નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નોખા પોલીસ સ્ટેશન વિસ્તારના ભારતમાલા એક્સપ્રેસ પર નોડેસર રાશિસર નજીક થયેલા એક ભયાનક માર્ગ અકસ્માતમાં પાંચ લોકોના કરુણ મોત થયા છે. આ અકસ્માત રાશિસર ગામે વહેલી સવારે થયો હતો. અકસ્માતમાં મૃતક તમામ ગુજરાતી રહેવાસી હોવાનું કહેવાય છે. જોકે ઘટનાની માહિતી મળતા જ પોલીસ અધિક્ષક તેજસ્વી ગૌતમ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમણે જણાવ્યું કે ટ્રક અને સ્કોર્પિયો વચ્ચે અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા હતા. મૃતકોના મૃતદેહને નોખાની જિલ્લાની હોસ્પિટલમાં રાખવામાં આવ્યા છે. મૃતકની ઓળખ ગુજરાતના ડોક્ટર પ્રતિક, તેમની પત્ની હેતલ અને Gujarat community health officer doctor Pooja, તેમના પતિ અને તેમની અઢાર મહિનાની પુત્રીનું મૃત્યુ થવા પામ્યું છે. ટક્કર એટલી જોરદાર હતી કે પાંચેય લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. જોકે ઘટના અંગે મૃતકોના પરિવારજનોને જાણ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આ લોકો ક્યાંથી આવી રહ્યા હતા અને ક્યાં જઈ રહ્યા હતા તેની હજુ સ્પષ્ટ થયું નથી. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે અકસ્માત બાદ નેશનલ એક્સપ્રેસ હાઈવે પર વાહનનો જામ થઈ ગયો હતો. જી હા મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.